નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાનના નવા અપડેટમાં એક નવું ઓપ્શન જોવા મળે છે, જેમાં આપણે પીએમ કિસાનના કોઈ પણ પ્રોબ્લેમને આપણે ત્યાંથી સોલ્યુશન કરી શકીએ છીએ. તો મિત્રો, આપણને ઘણા બધા પ્રોબ્લેમ આવતા છે પીએમ કિસાનના હપ્તા વિશે, કે આપણને પીએમ કિસાનના અમુક હપ્તા નથી મળ્યા, તેના વિશે આપણે ત્યાંથી માહિતી મેળવીશું. અને પીએમ કિસાનના જે લોકો ભૂલથી સરેન્ડર કરી બેઠા છે તેને આપણે કેવી રીતે સોલ્યુશન લઈ શકીએ તેના વિશે ત્યાંથી આપણને માહિતી મળી રહી છે. પીએમ કિસાનને ઈ કેવાયસીને લગતા તમામ પ્રશ્નોનું તમને ત્યાંથી સોલ્યુશન પણ મળી રહેશે. તો મિત્રો, આપણે પીએમ કિસાનનું પહેલાં આપણું પોર્ટલ છે તેને આપણે ક્રોમમાં જઈ ઓપન કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, થોડા નીચે સ્ક્રોલ કરીશું છેલ્લે સુધી આપણે, તો અહીંયા એક આપણને ઓપ્શન જોવા મળે છે, તમારો સંપર્ક બિંદુ પીઓસી. તેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે જે આપણા એગ્રીકલ્ચરના જે રાખેલા માણસો છે તે આપણને જે ત્યાંથી આપણને હેલ્પ કરી શકશે. તો મિત્રો, આપણે અહીંયાથી જો આપણે સ્ટેટ લેવલે આપણે ત્યાંથી આપણે નંબર મેળવવા માગતા હો તો તમને ત્યાં સ્ટેટ લેવલે તમને માહિતી આપી શકશે. મિત્રો, આપણે તો અહીંયા સર્ચ કરી ફક્ત આપણે જિલ્લા વિશે, જિલ્લામાં આપણા તાલુકા આવી ગયા, તાલુકામાં આપણે ત્યાંથી આપણે હેલ્પ મળી રહેશે. તો મિત્રો, અહીંયા સાઈડમાં આપેલા સર્ચ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે સાઈડમાં. તેના પછી આપણે અહીંયા રાજ્યનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. રાજ્યને સિલેક્ટ કર્યા પછી આપણો મિત્રો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા સર્ચ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે એટલે મિત્રો, આપણને એક આવું પેજ જોવા મળશે. પહેલાંમાં આપણે સ્ટેટ નેમ છે એટલે રાજ્યનું નામ છે, બીજામાં આપણે ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લાનું નામ છે. તેના પછી મિત્રો, જે શિક્ષક રાખેલા છે કે મિત્રો રાખેલા છે તેમને અહીંયા નામ જોવા મળશે. તેના પછી મિત્રો, અહીંયા તાલુકા ડેવલપમેન્ટ ઓફિસરના જે નંબર આપેલા છે તેના ઉપર આપણે સાઈડમાં એક ઈમેલનું ઓપ્શન જોવા મળે છે. તેની આગળ જ જે પણ તાલુકાના અધિકારી છે તેના જોડે આપ વાત કરવા માગો છો તે અલગ અલગ તાલુકામાં આપણે નામ આગળ આપેલા છે ઈમેલ આઈડીની સામે. તેની સામે આપણો જે નંબર છે તેના ઉપર આપણે કોન્ટેક કરી કોઈ પણ પીએમ કિસાનને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ત્યાંથી કોલ કરીને માહિતી મેળવી શકો છો અને તમારું સોલ્યુશન પણ તમને ત્યાંથી મળી જશે.
તો મિત્રો, અહીંયા ધાનેરા છે. આવી રીતે અલગ અલગ જે તાલુકાના અલગ અલગ કર્મચારીઓ છે તેમની જોડે આપણે વાત કરી શકીએ છીએ. ત્યાં આપણને નંબર પણ જોવા મળે છે. તો મિત્રો, અહીંયાથી તમારો કોઈ પણ પ્રશ્ન હોય પીએમ કિસાનને લગતો તો તમે કોન્ટેક્ટ કરી તેના વિશે આપણે માહિતી અહીંયાથી મેળવી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો, જેનાથી આપણને કોઈ પણ હું વિડીયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન મળતી રહે. મળીશું મિત્રો આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.